એ બુઆજી, એ બુઆજી, કઈ બાજુ?
બોલો બાલા.
આ બાજુ
સુખી રહે. બોલો બોલ બાલા.
મજામાં કે નહીં?
મજા મજા. બોલો
એક કામ હતું તમારું મારે.
બોલો બોલો.
હા, પણ ઘેર જઈને વાત કરીએ, ઘેર તો આવો.
મારે ટાઈમ નહીં અત્યારે, મારે બહાર જવું છે.
એ બુઆજી આવો ને, આવું શું કરો? આવો ને, કામ હતું થોડું. બુઆજી આ બાજુ પધારો. એ બુઆજી, આપણે આ બાજુ, આ બાજુ, આ બાજુ પધારો. એ બેહો,
એ
હું બેસી ગયો. ના બેહો. બોલો, તમને શું દેખાય હે?
દશા તો બેઠેલી એવું લાગે જ છે મને હો.
બેઠે છે સર, જોવો આવું. મારે કશી પૈસા વૈસાની બચત રહેતી જ નહીં, કયું રહેતું જ નહીં આમ, મતલબ
એટલે પૈસા વધતા જ નહીં એમ ને?
કશું જ નહીં.
કોમ ધંધો કરો પછી.
કામ ધંધો જ કરીએ જ ને તો જ પૈસા આવે.
તારી ડોશી બહુ ખતરનાક હોય એવું દેખાય મને.
ના, વાત સાચી બુવાજી, સાચી હતી હતી.
ખેતરમાં કેરે કરી લે.
હા, કરી બુવાજી, કરી.
અને રોડ આગળ ઉપર લેમડો હતો ને જોડે, રોડની જોડે
ના, વાત સાચી બુવાજી, હતો હતો.
તારા ખેતરમાં માટલું દેખાય મને હો.
માટલું માટલું સાચું જ છે પીવા માટે.
પાણીનું નહીં, સાચું
હા, સાચું એટલે
હોનાનું.
હોનાનું માટલું
હા, દાગીના ભરેલું.
દાગીના ભરેલું. સાચું બુવાજી, સાચું.
હા હા હા.
તે માટલું આપણે કાઢવું હોય શું કરવું પડે?
એના માટે ખતરનાક વિધિ કરવી પડશે.
ખતરનાક વિધિ.
હા,
ત્યાંનો ખર્ચો દસ હજાર રૂપિયા.
દસ હજાર રૂપિયા થશે. હા, મારા સિવાય કોઈ કરતું જ નહીં. હા
જય હો બુવાજી, જય હો. હું લેતા આવું પૈસા.
હા, લેતા આવો. બાબા, પાંચ મિનિટ, પાંચ મિનિટ. જય હો. બોલો. ના હોય, આ બુવાજી કે એટલે બધું ફાઇનલ જ હોય. બે નીકળ્યો. તમે કહ્યું નતું, વિધિ જ આપણે એવી કરીએ. હા હા, જય હો, જય. જોયું ને, એકમાં આટલું કહ્યું તું, બે નીકળ્યા.
શું થયું બુવાજી? બે મોટલા નીકળે. જય હો બુવાજી, હું પૈસા લેતા આવું.
હા,
ઘરમાં રૂપિયો નહીં, ખીજામાં કશું છે નહીં. હવે કરું છું પૈસા તો કે લાવવા પછી. એક કામ કર, સૈન્ય જોઈએ દસ હજાર રૂપિયા ઉછીના લેતા આવવા દે. બુવાજીને બેહાડું. બુવાજી, હું આવ્યો પાંચ મિનિટમાં.
બોલ બાલા, કઈ હેડે બાલા?
આવો આવો.
તું મને નહીં ગમતો એ મને ખબર જ છે. તું કઈ જાઉં એમ. આ તો ખાલી ખાલી કેવું પડે, જોણી ના જાય ઢોંગી બાબા એમ.
એ સોનાજી,
બોલો બોલો ભોણાભાઈ,
આપણે પૈસાની જરૂર પડી હતી.
કેટલા જોવે છે બોલો ને?
બે હજાર જોઈએ છે, વધારે નહીં જોતા.
પણ પાછા ચાર આલશો?
બે દિવસમાં.
બે દિવસમાં આલી જજો, નકર પછી ખબર છે ને
હા, વાંધો નહીં, તો હું આપી દઈશ, બે દિવસમાં આપી દઈશ પાક્કું.
વ્યાજ હાથે આલવા પડશે, બરોબર?
હા હા, વ્યાજ સાથે.
હા, અને મારું વ્યાજ બહુ છે, દસ ટકા વ્યાજ લઈશ પછી હું.
વાંધો નહીં, હું આપી દઈશ બે દિવસમાં પૈસા પાછા તમને.
લ્યો.
હા, લે હવે જતા હું.
એ હા.
એ સનાજી,
અલે મગનભાઈ, હા બેઠો,
શું કરો? બેઠા જ છો, કામ ધંધો નહીં?
કોમ પતાઈને તો બેઠો. બોલો ને, બોલો મગનભાઈ બોલો.
એવું તે કામ હતું તમારું. દસ હજાર રૂપિયા આલો ને ઉછીના.
દસ હજાર રૂપિયા?
હા,
આટલી મોટી રકમ હું મગનભાઈ કોઈને ઉછીને હાલતો નહીં.
મને ચાલો, હું તમને દસ ને વીસ કરે, વીસ આલે, વીસ હજાર આલે દસ હજાર ના.
દસ ના વી?
હા,
મારી એવી છે એવી રીતે તમે દસ ના વી હાલ છે મન
કે ભાઈ બુવાજી વચ્ચે રસ્તામાં લે ઘેર લઈ જોઈએ, ઘેર બેઠા છે. તે અમને કહ્યું તમારા ખેતરમાં હોનાનું મોટલું છે, તે કાઢવાનું, તે વિધિ એવું કરવાનું છે, તે મારે દસ હજારની જરૂર છે.
ના હોય એવું કહ્યું તે હમણે દસ હજાર માગ્યા?
આવું. હા,
એટલે હેડો ને તા હું દસ હજાર લઈને જોડે જાઉં.
તમારે જોવું છે?
હો તા હેડો.
તે હેડોમાં જો.
એટલે હવે ચંદા પૈસા લેવા ગયા, હજુ આયા નહીં, કંઈક લોચા ના મારે થારું. જય હો જય જય હો, આવો આવો.
બુવાજી, હું આવી ગયો. જય હો જય હો.
એટલે આ બાળક કોણ છે?
એ મારા ભાઈબંધ છે,
જય હો બુવાજી, જય હો.
જય હો જય હો.
બે જ નથી
લાવો પૈસા લાયા, લાવો તાડો.
પૈસા. હો લાયન સાહેબ પૈસા.
પૈસા ઉભા રહો તમ, પૈસા તમને નહીં મળે.
ચમ નહીં મળે? વિધિ કરી ગળો નહીં જોતો?
એ ગળો તમ કાઢ્યા લો અને અમાર જોડે હેડો, પછી પૈસા મળશે. જાઓ મગનભાઈ, તમે પાવડો લઈ આવો, હેડો.
હા, લેતા આવો
એટલે પાવડો લાવવાનું કે માથાને ચોડે ને થારું આવે.
લે હેડો તમ જોડે
એટલે ભાઈ પણ અત્યારે ચમનું જવાનું?
સાહેબ પાવડો.
જવાય ને, ચમ શું થવાનું?
ના અત્યારે નહીં જવું આવડે.
ના ના હેડો જ, તમ જોડે જ આવવું પડશે તમારે. શું નહીં જવું?
સાહેબ જોડે પોની હે.
એટલે આ જ ખેતર છે ને તમારું?
હો હો બુવાજી, આવો ને.
મને એવું દેખાય કે આ તમારું ખેતર ન હોય.
આજ ખેતર ને બાજુ એક જ ખેતર છે.
ઘણો ના નીકળે ને તો મારી ગેરંટી નહીં હો. ખેતર મને નહીં લાગતું તમારું એવું.
બુવાજી, તમે એમને કહ્યું તું કે તમારા ખેતરમાં હોનાન ગળે છે, ના ચમ નેકરે?
હા,
તમે કહ્યું હોય નેકરે જ ને.
પણ આ એમનું ખેતર ન હોય.
એમનું જ છે ખેતર, મને ખબર છે ને.
હું બુવાજી, તમે બુવાજી.
બુવાજી તમે છો એ વાત સાચી, પણ અમે રોજ અહીં રહીએ એટલે અમને ના ખબર હોય કે મગનભાઈ ખેતર કયું છે.
મારો રોમ ખોટું બોલે જ નહીં કોઈ દાડો, આ નહીં ખેતર એમ.
મારા ખેતર મને ના ખબર હોય?
આ મગનનું જ છે ખેતર.
તમે એમને લઈ લો ને હેરો ભુવાજી, આપણે ઘરો કાઢીએ.
એમનું નહીં ખેતર, ખેતર નહીં મગનભાઈ તમારું.
મગન, આ ભુવાજીને સમજાય તું,
હું શું સમજો, અમારા ખેતર આવી ગયું જ છે, એક જ છે મારો ખેતર.
પણ આપણે કહીએ છે પણ આ ભુવો માનતો નહીં, એનું શું?
હવે તમે કશું કહો ભુવાજી, બીજું શું?
મેં તો કહ્યું નહીં કે આ મગનનું જ ખેતર છે.
સારું હેડો, ખોદો હેડો હેડો.
પણ તમે બતાવો તો ખોજે.
મને કશું દેખાતું નહીં, કશું દેખાતું નહીં, ચમ બતાવો.
ભુવાજી, તમે તો અડધું ખેતર અમને ફેરવ્યા પણ કશું અહીં અડીએ ચડતું નહીં તમને.
હા તે પણ દેખાતું નહીં. અહીં કેરી તે કઈ ગઈ?
કાપી કાઢી. અરે કે કાપી કાઢી હો, ભૂંડો એક ખોટી નથી ને તમે કાપી કાઢી, બગડી ગઈ હતી.
કાપી નાખી મગનભાઈ? હા
બેહવું પડશે હો, જોવું પડશે બેહીને.
બે આવો બે.
બેહો. હે ખોદો હેડો, અમાર છે ખોદો.
મગન, ધીરે રહીને હકે ગળે તૂટી ના જાય.
બોલો. હા જનાજી, કશું દેખાતું જ છે નહીં.
હા, ખોદો ખોદો, હજુ ઊંડું હશે એવું લાગે છે. ઉપર ના હોય તો. મગનભાઈ, અલે પાંચ છ ફૂટ ખોદ્યું તો એ ના આવ્યું નહીં.
બોલો જનાજી. તો એમ તો કહું છું, કશું દેખાતું જ છે નહીં. ના
પેલા ભુવાજી બોલાવ ઉભા. પેલા ભુવાજી,
ભુવાજી કઈ ગયા?
એ ભુવાજી ગાયબ થઈ ગયા.
ક્યાં નાહી ગયા?
મને શી ખબર, આપણે પેણ બેઠા નતા એમાં.
તમારે ખોદ્યું એનું શું?
આ જો જોયું ને, શું થયું ખબર પડી તમને?
હવ શું થાય? મને ના પડી.
આ તો સારું થયું કે તમે મારી જોડે પૈસા લેવા આયા અને મેં તમને આલ્યા નહીં, એ સારું થયું કે હું આલું નહીં, તમારા જોડે આવું એવું કહ્યું મેં.
હા ના, વાત સાચી તમારી.
આ ભુવા ભુવા કશું હોય નહીં, પહેલાના ભુવા ભુવા હતા અને અત્યારના ભુવા તો તમારું કરીને નાહી જાય પૈસા લઈને.
હા હા, ઢોંગી બુવાજી હતા એવું?
હા, આ ઢોંગી ભુવાજી હતા, એ તો સારું થયું ને, તમારા દહેજ જાત.
હા હા, વાત સાચી તમારી.
અને આ દેવામ પ્યા હાથે જુદું તમારે.
ના, વાત સાચી તમારી.
ને હેડો, આ બધું છોડો, હેડો.
હેડો.